નમસ્તે. આજે શિનોર તાલુકાના કુકસ ગામ છે, જે સિનોર અ, કુકસથી સિનોર દામાપરાને જે રો- રોડ છે એ સિનોરને જોડતો રોડ છે. તમે જોઈ શકો છો કે આજે આશરે અંદાજે ચાર પાંચ મહિનાથી કોન્ટ્રાક્ટરે જે કામ લીધું હતું એ સદંતર એને પૂરું કરું- કરેલ નથી. અને આ રોડને કુકસ ગામને જે સિનોર જોડતો રોડ છે તે આજે કુકસથી સિનોર જવાનું અમારું જે રોડ છે એ રોડનો રસ્તો બંધ થઈ ગયેલો છે. અને અમારે જવું તો સિનોર કોઈ બી કચેરીઓ આવેલી છે, પોલીસ સ્ટેશન આવેલું છે, મામલતદાર કચેરી, તાલુકા પંચાયત, જે બી અમારે કામ હોય તો જવું ક્યાંથી? અમે વાયા સાધલી થઈને જઈએ છીએ તો બી મીઠો રસ્તો બંધ આવે છે. અને બીજી વસ્તુ એ છે કે જે આ કૂવા, આ આ જમીન જે છે પાછળની જમીન પર જવાનો જે ખેડૂતોને બી તકલીફ છે. જે ખેડૂતોને જે કૂવા છે, કૂવા પર ભાગ્યા ભાગ્યા લોકો મજૂરો રહે છે, એમના છોકરા કુકસ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરે છે. અભ્યાસ કરવાના હિસાબે જે છોકરાઓ ભણે છે એમને પણ આવવા જવામાં તકલીફ પડે છે. જે છોકરાઓને તકલીફને ભણતર બગડશે. અને આ બેદરકારી કોન્ટ્રાક્ટરની મોટામાં મોટી બેદરકારી છે. કોન્ટ્રાક્ટરે સમયસર પૂરો કામ કરેલું નથી. અને અત્યારે પહેલાં જ વરસાદની અંદર તમે જોઈ શકો છો કે પાણી જ પાણી થઈ ગયેલું છે. અને અંદર અમારે જ બી જવું હોય તો સિનોર કુકસનો જે માર્ગ છે એ સી- સિનોર કુકસનો માર્ગ પરથી અમારે અહીંયા પસાર થવું હોય તો બી અમે જોખમે રસ્તો થયેલ છે. અને કોન્ટ્રાક્ટર ડાયવર્ઝન આવેલું હતું, એ ડાયવર્ઝન બી અહીં ધોવાઈ ગયું છે. તો વહેલામાં વહેલી તકે આ નાળાનું કામ કોન્ટ્રાક્ટર પૂરું કરે એ અમારે સરકારને માન્ય રજૂઆત છે અને તંત્ર એની ઉપર ખાસ ધ્યાન આપે એવી અમારી નમ્ર વિનંતી છે.
કેટલા સમયથી રસ્તો બંધ છે?
રસ્તો અંદાજે મારા અંદાજથી ચાર મહિનાથી રસ્તો બંધ છે.